નામ મોહન બુદ્ધારામ શેખા, સરપંચ પદ જો ઉમેદવાર, ભદ્રેશ્વર ગ્રામ પંચાયત. મિડે મતદાર હેડી ચોમાસે में પણ વરસાદ ચાલુ બી આયા, એની ખૂબ ખૂબ આભાર.
નમસ્તે, હું દિનેશ કુમાર મેઘજીભાઈ ચંદે. ભદ્રેસર ગામમાં આજે જે ચૂંટણી યોજાણી છે એમાં ખૂબ ખૂબ આભાર માનું છું ભદ્રેસર ગામજનોનો. વરસાદી માહોલમાં આજે 80% જેટલું મતદાન થયું છે અને લોકશાહી તંત્રમાં સૌએ ખૂબ સરસ ભાગ ભજવ્યો છે. તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. Thank you. જીવનની અંદર હાર જીત તો થયા જ કરે છે, પણ એક સાહસ મેં કર્યું છે અને તમામ ગ્રામજનોનો મને ખૂબ ખૂબ સપોર્ટ મળેલો છે. તો આવી જ રીતે મને સપોર્ટ કરતા રહેજો અને હું આશા રાખીશ કે તમારી જે બી ઉમેદો છે એની ઉપર હું ખરો ઉતરીશ. Thank you. ફરીથી ખૂબ ખૂબ આભાર.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।